ની અંદર સુવિધામાં સુવા માટે તકિયા, પછી એમનું ઓઢવા માટેનું, અને એના સિવાયનું આપણે જોવા જઈએ તો શૌચાલય માટે આપણે ગરમ પાણીની સુવિધા છે અને નાહવા માટેની બી સુવિધા છે. અને એના સિવાય
नहीं, पहले मैं दो हज़ार ग्यारह बारह में आया था, बाद में कुवैत चला गया, फिर ये अभी आ रहा हूँ।
સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ અંબાજી, કે જ્યાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે. તો અત્યારે લાખો શ્રદ્ધાળુ અહીં પવિત્ર રથ સાથે અંબાજી માના દર્શને આવી રહ્યા છે. તો તેમને માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સરસ મજાની અહીં રહેવા જમવાની ટોટલ સુવિધા ફ્રીમાં આપવામાં આવી છે. તો આપણે કોશિશ કરશું કે અહીં રહેવા માટે શું રજીસ્ટ્રેશન કરાવવું પડે છે અને અંદર કેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણકારી મળશે કે અહીં તમારે રહેવું હોય તો શું કરવું પડે. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે અહીં સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે યાત્રિકો માટે, તેની જે રજીસ્ટ્રેશનની ઓફિસ છે ત્યાં. તો અહીં કઈ રીતે રજીસ્ટ્રેશન કરાવવું તેની આપણે માહિતી લઈ લઈએ. અને તમે મારી પાછળ જોઈ શકો છો કે અત્યારે યાત્રિકો ખૂબ જ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. તો આ તેમની માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
રજિસ્ટર માટે તમારે નામ લખાવવાનું રહેશે અને ફોન નંબર આપવાનો રહેશે અને કયા જિલ્લામાંથી આવ્યા છો તે આપવાનું રહેશે તમારે.
અને અહીંથી શું આપવામાં આવે?
અહીંયાથી આ બેલ્ટ આપવામાં આવે, આ બેલ્ટ બાંધીને જવાનું તમારે અંદર, તો અંદર એન્ટ્રી કરવા મળે.
અને અંદર શું સુવિધાઓ?
અંદર સુવિધામાં પાણીની વ્યવસ્થા છે, બેડની વ્યવસ્થા છે અને પછી બાથરૂમ જવું હોય તો એની બી વ્યવસ્થા છે.
તો મિત્રો, આપણે અત્યારે મેઇન ગેટની અંદર પ્રવેશ કરીએ તો અહીં ઝાઝી સંખ્યામાં સિક્યુરિટી પણ ગોઠવવામાં આવ્યા છે અને અંદર તમારે એન્ટર થવું હોય તો તમારી પાસે આ બેલ્ટ હોવો જોઈએ, જરૂરી છે, તો તમને અંદર પ્રવેશ મળશે, નકર બેલ્ટ વગર અંદર પ્રવેશ થવા દેશે નહીં. મિત્રો, આપણે પ્રથમ તો જે ડોમ બનાવવામાં આવ્યું છે તે આખે આખું વોટરપ્રૂફ ડોમ બનાવવામાં આવ્યું છે અને અંદર વ્યવસ્થિત રીતે રહી શકે તે માટે ડોમની અંદર તમે પ્રવેશ કરો એટલે પહેલાં સિંગલ જે પલંગ છે તે પાથરવામાં આવ્યા છે અને ત્યારબાદ લાસ્ટમાં ડબલ પલંગ કરવામાં આવ્યા છે. અને અહીં કોઈ જો યાત્રિકો વધી જાય તો અહીં અલગથી ગાડલાની પણ સુવિધા કરવામાં આવી છે, જેથી કરી લોકો આ ગાડલા જે તમે જોઈ શકો છો અત્યારે મારી પાછળ જે ગાડલા, તે ગાડલા લઈ અને લોબીમાં પણ સૂઈ શકે તેવી પણ સુવિધા કરવામાં આવી છે. અને ડોમની ઉપર આપણે જોઈએ તો સરસ મજાના, આપણે ઉપર જોઈએ તો સરસ મજાના પંખા પણ બહુ મોટી સંખ્યામાં નાખવામાં આવ્યા છે, જેથી જે યાત્રાળુ હોય છે તેમને ગરમી ના થાય તે માટે પંખા પણ તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં અહીં પલંગ, ગાદલું, ઓશીકું અને એક ચાદર આપવામાં આવે છે.
जय अम्बे। मैं मैं बांसवाड़ा से आया हूँ।
आप कहाँ के रहने वाले? तो यहाँ का जो जो सुविधा दी आपने, तो कैसा लगा?
बहुत अच्छा है यहाँ का।
और
डबल बेड दिया हुआ है, बैग रखने के लिए जगह है, नहाने के लिए है, खाने के लिए उधर से वो क्या बोलते हैं इसको, अच्छी सुविधा है।
और मोबाइल
मोबाइल चार्जर वाला सब कुछ है, ओढ़ने के लिए कंबल है, तकिया है, सब सुविधा है।
और आपने अंबाजी का दर्शन किया? अंबाजी माता का दर्शन किया,
हाँ, अंबाजी अंबाजी का दर्शन हो गया, आज सुबह में किया।
कैसा लगा दर्शन करके, कैसा लगा?
दिव्य दर्शन लगा, बहुत अच्छा लगा, मन को शांति मिली, सुकून।
और आप हर साल आते हैं कि पहली बार आए?
नहीं, पहले मैं दो हज़ार ग्यारह बारह में आया था, बाद में कुवैत चला गया, फिर ये अभी आ रहा हूँ।
અહીં તમે જોઈ શકો છો કે અહીં ડબલ બેડ છે. તમે જોઈ શકો છો કે અહીં જે યાત્રિકો છે તેમને માટે રહેવા જમવાની તો સુવિધા આપવામાં આવી છે, સાથે સાથે તેમના મોબાઈલમાં ચાર્જ જો ખૂટી જાય તો તેમની માટે સ્પેશિયલ અહીંયા બોર્ડ લગાડવામાં આવ્યું છે કે જેથી કરી જે યાત્રિકો હોય તેમનો મોબાઈલ ચાર્જ કરી અને શરૂ કરી શકે. તો મિત્રો, હાલ આપણે જે પહેલો ડોમ છે તેમનું સંપૂર્ણ માહિતી મેળવી, તેમની અંદર જે સુવિધા જે આપવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મેળવી. ત્યારબાદ આપણે તેની પાછળ કે જ્યાં સરસ મજાની નહાવા માટે તેમજ શૌચાલય માટે પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. બહેનો માટે અલગ છે અને પુરુષો માટે પણ અલગ રાખવામાં આવી છે. અને ત્યારબાદ આપણે હવે જે બીજું ડોમ બાજુમાં છે તેમની અંદર જોઈએ અને ત્યાં શું સુવિધા કરવામાં આવી છે તેમની પણ જાણકારી લઈ લઈએ. અને ખાસ મિત્રો, એક તમે જો કોઈ સામાન લઈને આવ્યા હોય સાથે તો તમારે સામાનની જવાબદારી તમારે ખુદ રાખવી પડશે, કારણ કે અહીં જે મેળો હોય છે તેમાં લાખો લોકો આવતા હોય છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જે અહીં બીજું જે ડોમ બનાવવામાં આવ્યું છે તેની અંદર જઈએ અને જોઈએ કે તેની અંદર શું સુવિધાઓ આપવામાં આવે છે.
જોડાય છે રોકેટ ગુજ્જુ બ્લોગ અને ખુશાલી સુપર બ્લોગ અલ્પેશભાઈ. તો શું કહેશો તમે અલ્પેશભાઈ?
તો અહીંયા મિત્રો જે મુકેશભાઈ દ્વારા અહીંયા જે નિઃશુલ્ક આપણે સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે ખાટલાનું, તેમજ હુવાની સરસ મજાની વ્યવસ્થા છે. ત્યાર પછી જમવાની પણ છે. અંદાજિત બે હજાર જેટલા અહીંયા ગાદલા છે. પછી ગાદલામાં પણ સરસ મજાની વ્યવસ્થા છે. ઉપર પંખા પણ તમે જુઓ, એવું લાગે કે આપણે ઘરે જ સૂઈ રહ્યા છીએ, બરાબર ને?
સરસ મજાની વ્યવસ્થા છે. ગાડલા, ગોદડા, ઓશીકું એવો આખે આખો સેટ તમને આપવામાં આવે છે. એક્સ્ટ્રા ગાડલા પણ અહીં તમે બાજુમાં જોઈ રહ્યા છો અને બાકીની બધી માહિતી તમને ભાઈ દ્વારા મળી જ ગઈ છે. અને આ રીતનું એક આ કેમ્પની આમ જોવો ને તો વ્યવસ્થા ખૂબ સારી કહેવાય. તમારે હારે પરિવાર હોય, હરખા હરખા મિત્રો હોય, થાકી ગયા હોય, અંબાજી આવતા હોય તો આ ડોમની વ્યવસ્થા ઘણા સમયથી કરવામાં આવે છે. અને આ વખતે એમાં થોડોક સુધારો કરવામાં આવ્યો, ડબલ બેડની એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને ગાડલા, ગોદડા એ બધું વ્યવસ્થિત આપણે જેવું ઘરે હોય ને એ જ રીતની બધી વ્યવસ્થા છે.
મારું નામ શુભમ લેવા છે અને અહીંયા આપણે અંબાજીમાં જે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે એની અંદર આપણા કામાક્ષી મંદિરની સામે જે શેલ્ટર બનાવ્યું છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા, અહીંયા આપણે સુવાની સુવાની ફ્રીમાં સુવિધા છે, જેની અંદર આપણે રજિસ્ટ્રેશન માટે બે આપણે રજિસ્ટ્રેશન ડેસ્ક બનાવે છે, જેમાં ચાર ચાર માણસો, એમાં ખાલી તમારો કોન્ટેક્ટ નંબર અને નામ સાથે તમને અંદર એન્ટ્રી થવામાં આવે છે, જે નિઃશુલ્ક હોય છે. એની અંદર અંદર ટોટલ કેપેસિટી જોવા જઈએ તો આપણે અહીંયા એક ડોમની અંદર સાડી પાંચસો અને બીજા ડોમની અંદર આપણે સાડી છસો, ટોટલ બારસો લોકોની કેપેસિટી છે સુવાની. અને એના સિવાય એક્સ્ટ્રા બેડ આપણે આપીએ છીએ અને બેડની અંદર સુવિધામાં સુવા માટે તાકિયા તકિયા, પછી એમનું ઓઢવા માટેનું, અને એના સિવાયનું આપણે જોવા જઈએ તો શૌચાલય માટે આપણે ગરમ પાણીની સુવિધા છે અને નાહવા માટેની બી સુવિધા છે. અને એના સિવાયના લોકેશન કહેવા જઈએ તો અંબાજી જે પોલીસ સ્ટેશન છે એની બાજુમાં કોલેજ ગ્રાઉન્ડ છે, ત્યાં પણ બીજો ડોમ બનાવવામાં આવી રીતેની સુવિધા કરવામાં આવી છે. એની અંદર બીજી હજાર હજાર લોકોની સુવિધા છે. અને બીજો આપણે દાંતા રોડ ઉપર પાંચા લોકેશન ઉપર છે, ત્યાં પણ બીજો એક ડોમની સુવિધા કરવામાં આવી છે. એની અંદર પણ સેમ કે શૌચાલયની સુવિધા છે, ગરમ પાણીની સુવિધા છે અને ત્યાં પણ સુવાની સુવિધા નિઃશુલ્ક કરવામાં આવી છે. અને એ ખાવાનું જે ફ્રીમાં આપવામાં ફ્રીમાં આપવામાં આવે છે એ અંબાજી ટ્રસ્ટ દ્વારા ત્યાં આપણે તમે નિઃશુલ્ક ખાવાનું કહી શકો છો.
અને ત્યાર પછી અહીંયા જે પથારીમાં કઈ કઈ વસ્તુ આપવામાં આવે છે?
અહીંયા પથ્થર પથારીની અંદર આપણે ઓશિકા હોય છે અને ઓઢવાની પણ સુવિધા આપવામાં આવી છે.
અને ગાડલું?
હા, અને એક આટલું, હા, બેડશીટ છે.
તો મિત્રો, આપણે જે અહીં સરકાર દ્વારા નિઃશુલ્ક રહેવા માટે અને ટોટલ સુવિધા આપવામાં આવી છે તેની સંપૂર્ણ જાણકારી મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય અંબે જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ જે સુંદર અહીં સુવિધા આપવામાં આવે છે તેમની વિશે જાણકારી મેળવી શકે.